Mahesana માં નેશનલ હાઇવે ઓથોરિટીની મોટી ગફલત જોવા મળી છે. ઓવરબ્રિજનું કામ શરૂ કર્યા પછી યાદ આવ્યું કે અહીંથી હેવી વીજ લાઇન પસાર થાય છે. વાત એમ છે કે શિવાલા સર્કલ નજીકના હાઈવે પરની નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, પણ આ કામ દરમિયાન એક ગંભીર લાલિયાવાડી સામે આવી છે. હેવી વીજ લાઇનને અવગણીને બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને હવે છેલ્લા પાંચ માસથી કામ બંધ છે. હાલમાં જોઈ શકાય છે કે બ્રિજનું અડધું બનેલ સ્ટ્રક્ચર થયેલ દેખાય છે. અધૂરા થયેલ કામો સ્થળ પર બંધ હાલતમાં પડ્યા છે. આ સાથે રોડ પર હેવી વીજ લાઇન પણ પસાર થઈ રહી છે. આ અંગે હાઈકોર્ટમાં કોંગ્રેસના અગ્રણીએ પીઆઈએલ પણ દાખલ કરવાની જાહેરાત કરી છે. હવે જો બ્રિજની ડિઝાઇન બદલાય તો તોડફોડનો ખર્ચ કોણ આપશે તે એક સવાલ છે.
પાડ્યું તો gujarat સરકાર, નેશનલ હાઈવે અને ટેન્ડર લેનાર કંપની, આ ત્રણેય જણને શું કામ છે ખબર નથી કે કઈ જગ્યાએ આપણે બ્રિજ બાંધી રહ્યા છીએ. એના નકશા, એનું ડ્રોઈંગ જ્યારે દોર્યું ત્યારે, જ્યારે આ નકશાને ડ્રોઈંગ પાસ થયા ત્યાં સુધી આ લોકોને એવી ખબર નથી કે આ બ્રિજ બની રહ્યો છે અને બ્રિજ ઉપરથી હેવી અદાણીની લાઈન જઈ રહી છે. આનો ભોગ જે અમદાવાદ દિલ્હી હાઈવે જોડતો આ જે વચ્ચે બ્રિજ બની રહ્યો છે તેના અંદર હજારો, રોજની પચાસ હજાર ટ્રકો અહીંથી પસાર થાય છે. લોકો અંબાજી, આબુ અને દિલ્હી જનાર લોકો આ ટ્રાફિકનો ભોગ બને છે. તાજેતરના અંદર જે અમારા ગામડાના રૂટ છે, હિંમતનગર, બનાસકાંઠાથી જતી જે એમ્બ્યુલન્સ વાહનો છે, એમને પણ દર્દીઓને પરેશાની ભોગવી પડે છે. આ બાબતે અમે નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાના છીએ અને gujarat સરકારના મંત્રીશ્રી માર્ગ મકાન, તેમની ખૂબ જ બેદરકારી કહેવાય કે આ બ્રિજનું કામ આપતા પહેલા અને કંપનીને કામ લેતા પહેલા ચકાસણી કરવી જોઈએ. આ પૈસા જે પ્રજા ટેક્સ ભરે છે, ટેક્સના પૈસા છે, આ કોઈના અંગત પૈસા નથી, આ પ્રજાના પૈસાનું વેડફ છે. અને જો આમાં કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે કોઈ પણ જો ડ્રોઈંગ બદલવામાં આવશે કે આને તોડવામાં આવશે, તેનો સંપૂર્ણ ખર્ચ અમે કંપની પાસે અને જવાબદાર જેટલા એન્જિનિયરો હતા એ બધાની વ્યક્તિગત મિલકતમાંથી અમે વસૂલ કરવાનો નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે.